Hello friend, welcome to back my channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર ફરી હું એકવાર તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે તમારું ચેપ્ટર નંબર 6 કન્ટિન્યુ છે, ક્રમચય સંચય અને દ્વિપદી વિસ્તરણ. એની અંદર આપણે આગળના વિડીયોની અંદર ક્રમચય વિશે વાત કરી હતી કે ક્રમચય શું છે, ક્રમચયની વ્યાખ્યા શું છે, ક્રમચયનું સૂત્ર શું છે. ઓકે, આ દરેકે દરેક વસ્તુ મેં ક્રમચયના ઇન્ટ્રોડક્શન વિડીયોની અંદર અપલોડ કરેલી છે. તો તમે આ વિડીયો જોતા હોય તો એકવાર તમે અવશ્ય ભાગ 1 થિયરીનો વિડીયો જોતા આવજો. જો ખરેખર તમે નક્કી કર્યું છે કે ક્રમચય, સંચય અને દ્વિપદી વિસ્તરણ મારે શીખવું છે, તો હું જે રીતના પ્લાનિંગ આપું છું એ રીતના થોડા મારા નીતિ નિયમોને થોડા ફોલોઅપ કરજો, 100% તમને ચેપ્ટર આવડશે એમ. ઓકે, ચલો આ વિડીયોની અંદર આપણે જોવાના છે કેટલાક ક્રમચયના ઉપયોગી પરિણામો. શું છે? કેટલાક ક્રમચયના ઉપયોગી પરિણામો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે દાખલો ગણવા બેસીશું ત્યારે દાખલાની અંદર ઘણા બધા એવા ટોપિક આવશે કે જે ટોપિકની અંદર તમારે દાખલા સોલ્વ કરવા હોય અને ડાયરેક્ટલી તમારે જવાબ લાવવો હોય તો એના માટે ક્રમચયના કેટલાક ઉપયોગી પરિણામો તમારે શીખવા પડે એમ. ઓકે, આ વસ્તુ તમને ક્યાં હેલ્પફુલ થશે? તો આ વસ્તુ તમને જ્યારે દાખલો ગણવા બેસો ત્યારે હેલ્પફુલ થશે એમ. ઓકે, ચલો જોઈ લો શું કહે છે. તો પહેલા નંબરની અંદર છે NP0 બરાબર 1. શું કહે છે? NP0 બરાબર 1. હવે સૌથી પહેલાં જો અહીંયા એન એટલે એન જુદી જુદી વસ્તુઓ છે. ઓકે, ચલો પી એટલે ગોઠવણી અને કયા સ્થાન ઉપર? આરના સ્થાન ઉપર ગોઠવણી કરી છે. બીજું પી એટલે ગોઠવવું, ગોઠવવું એટલે શું થાય? ક્રમચય થાય છે. તો અહીંયા ક્રમચયનું ઉપયોગી પરિણામ છે. ઓકે, અને બરાબર કેટલા થાય? 1 થાય. તો એનની કિંમત એમ છે અને આરની કિંમત કેટલી છે? 0 છે. એટલે જ્યારે આરની કિંમત 0 હોય ત્યારે તમારો જવાબ કેટલો આવશે? 1 આવશે. આવું આપણે સાબિત કરવાનું છે. સૌથી પહેલાં ચલો ક્રમચયનું ઉપયોગી પરિણામ છે, તો ક્રમચયનું સૂત્ર હતું, કયું સૂત્ર હતું? આપણે અહીંયા મૂકી દઈએ NPR બરાબર, NPR બરાબર સૂત્ર કયું હતું? એન ફેક્ટોરિયલ કૌંસમાં એન માઇનસ આર અહીંયા ફેક્ટોરિયલ. આ આપણું સૂત્ર હતું. ઓકે, હવે આ સૂત્રની અંદર શું કરવાની? આપણે કિંમત મૂકવાની. કોઈ પણ પરિણામ તમારે સાબિત કરવું હોય તો સૂત્રની અંદર કિંમત મૂકી દેવાની. ઓકે, ચલો અહીંયા જુઓ એનની કિંમત કેટલી છે? એન છે. અને બીજું આરની કિંમત કેટલી છે? 0 છે. તો અહીંયા જુઓ આરની કિંમત 0 છે. ઓકે, ચલો લખીએ. તો આપણે શોધવાનું છે તો NP0. તો અહીંયા લખી દઉં NP0. Okay, ચલો હવે તમે જુઓ એનની કિંમત એન છે અને આરની કિંમત કેટલી? 0 છે. તો એ આરની જગ્યાએ કેટલા મૂક્યા? 0. તો આ સૂત્રની અંદર તમે આરની જગ્યાએ કેટલા મૂકો? 0. એનની જગ્યાએ કેટલા છે? એન છે. આરની જગ્યાએ 0. તો એનની કિંમત એન મૂકો અને આરની કિંમત 0 મૂકો. ઓકે, તો હવે અહીંયા આરની જગ્યાએ તમારે 0 મૂકવાના છે. એનની કિંમત તો એન જ છે, તો એન ફેક્ટોરિયલ એમના એમ ભાગ્યા એન એમના એમ માઇનસ આર, આરની કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 0. તો અહીંયા 0 ફેક્ટોરિયલ. ઓકે, ચલો હવે જે શોધવાનું છે એને થોડી વાર માટે છોડી મૂકો. NP0 શોધવાનું એને છોડી મૂકો. ચલો એન ફેક્ટોરિયલ એમના એમ. ચલો હવે એનમાંથી 0 જાય. હવે એન કોઈ સંખ્યા છે અને કોઈ પણ સંખ્યામાંથી 0 જાય તો જવાબમાં ફરક પડે નહીં. દાખલા તરીકે એન 10 હોય તો 10 માઇનસ 0 એટલે કેટલા? 10. એન 15 હોય તો 15 માઇનસ 0 એટલે કેટલા? 15. એટલે એનમાંથી 0 જાય એટલે કેટલા? એન. અને બારે ફેક્ટોરિયલ એમના એમ. તો એન માઇનસ 0 એટલે એન અને બારે ફેક્ટોરિયલ એમના એમ. ઓકે, બીજું આ ભાગાકારનો સંબંધ છે તો એન ફેક્ટોરિયલ ફેક્ટોરિયલ ઉડી ગયા, બીજું બધું ઉડી જાય એટલે ભાગાકારની અંદર તમને ખબર છે કેટલા વધે? 1 વધે. ઓકે, આ કોની કિંમત આવી? NP0. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લખી દઉં NP0. તો અહીંયા તમે જોઈ શકો છો કે NP0 બરાબર કેટલા થાય? 1 થાય. કેટલા થાય? 1 થાય. હવે આ વસ્તુ તમારે એક્ઝામ્પલ દ્વારા સમજવી છે. કોના દ્વારા? એક્ઝામ્પલ દ્વારા. તો આપણે સમજીએ કઈ રીતના. તો અહીંયા તમે જુઓ, જ્યારે એનની કિંમત કોઈ પણ સંખ્યા આપેલી હોય અને આરની કિંમત કેટલી આપેલી હોય? 0 આપેલી હોય, ત્યારે તમારો જવાબ કેટલો આવે? 1 આવે. કઈ રીતના? તો એનની કિંમત લઈ લો અહીંયા 10 પી કેટલા? 0. તો અહીંયા 10 પી 0. ઓકે, તો જ્યારે અહીંયા આગળ સંખ્યા છે એનની અને અહીંયા આરની કિંમત 0 હોય તો ત્યારે તમારો જવાબ કેટલો આવશે? 1 આવશે. કેટલો આવશે? 1 આવશે. અહીંયા લઈ લો 15, તો 15 પી 0 કેટલા? 15 પી 0. ઓકે, અહીંયા આરની કિંમત કેટલી છે? 0 છે. ત્યારે તમારો જવાબ કેટલો આવશે? 1 આવશે. એટલે કોઈ પણ દાખલો ગણવા બેસો તો એનની જગ્યાએ કોઈ સંખ્યા આપેલી હોય અને આરની કિંમત તમને 0 આપેલી હોય ત્યારે આપણો જવાબ કેટલો આવશે? 1 આવશે. ઓકે, આવા એક્ઝામ્પલ તમે ગમે એ લખી શકો છો એમ. ઓકે, ચલો આગળ નેક્સ્ટ. એના પછી આપણે બીજું ઉપયોગી પરિણામ જોઈએ. અહીંયા જે તમને આપેલું છે, શું આપેલું છે અહીંયા? NPN બરાબર એન ફેક્ટોરિયલ થાય. શું થાય? NPN બરાબર એન ફેક્ટોરિયલ થાય. ઓકે, ચલો સૌથી પહેલાં તમને કોઈ પણ પરિણામ આવે એકવાર તમારે સૂત્ર મૂકી દેવાનું. સૂત્ર છે કયું આપણું? NPR બરાબર, સૂત્ર છે NPR બરાબર ઓકે એન ફેક્ટોરિયલ ભાગ્યા એન માઇનસ આર તમારું ફેક્ટોરિયલ. ઓકે, આ આપણું સૂત્ર છે. ઓકે, હવે આ સૂત્રની અંદર શું છે? NP N છે. ઓકે, તો એનની કિંમત એન છે અને આરની કિંમત કેટલી છે? કેટલી છે? એન છે. તો એક કામ કરો, જે શોધવાનું છે એ મૂકી દો. NPN આપણે શોધવાનો છે તો અહીંયા મૂકી દો NPN. Okay, હવે તમે જો એનની કિંમત એન છે અને આરની કિંમત એન છે. ઓકે, તો આ સૂત્રની અંદર એનની કિંમત એન મૂકો અને આરની જગ્યાએ કેટલા મૂકો? એન મૂકો. ઓકે, ચલો મૂકી દઈએ આપણે. તો અહીંયા એન ફેક્ટોરિયલ ભાગ્યા એન કેટલો છે? એન એમના એમ. ઓકે, અને આરની કિંમત પણ કેટલી છે? એન છે. તો આરની કિંમત પણ કેટલી છે? એન છે. Okay, factorial. Okay, ચલો આગળ જઈએ. અહીંયા એન ફેક્ટોરિયલ એમના એમ રાખું થોડી વાર માટે, ભાગ્યા એનમાંથી એન જાય. ઓકે, હવે એન એટલે હું એમ કહું એનમાંથી એન જાય એટલે કેટલા? 0. દાખલા 15 માઇનસ 15 એટલે કેટલા? 0. દાખલા તરીકે એન 20 છે તો 20 માઇનસ 20 એટલે કેટલા? 0. 25 માઇનસ 25 એટલે કેટલા? 0. એટલે એનમાંથી એન જાય એટલે કેટલા વધે? 0 વધે. ઓકે, તો 0 અને બારે શું છે? ફેક્ટોરિયલ. તો અહીંયા આવશે 0 ફેક્ટોરિયલ. ઓકે, બીજું અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થઈ જશે, ધ્યાન આપજો.
N factorial. બીજું, આ ચેપ્ટરની અંદર જ્યારે ઝીરો ફેક્ટોરિયલ આવે, કેટલા આવે? ઝીરો ફેક્ટોરિયલ. તો ઝીરો ફેક્ટોરિયલનો જવાબ ઝીરો નહીં આવે વિદ્યાર્થી મિત્રો, કેટલો આવશે? એક આવશે. કેટલો આવશે? એક આવશે. ઓકે, હવે તમે જુઓ અહીંયા કેટલા છે? એન ફેક્ટોરિયલ ભાગ્યા એક. હવે કોઈ પણ સંખ્યાને તમે એક વડે ભાગો તો જવાબમાં ફરક પડશે નહીં, તો તમારો જવાબ કેટલો આવશે? N factorial. કેટલો આવશે? N factorial. અને આ કોનો જવાબ છે તમારો? NPNનો. તો અહીંયા લખી દઉં NPN, એનો જવાબ કેટલો આવશે? N factorial. બીજો હવે કઈ રીતના? ઓકે, તો અહીંયા બે સંખ્યા તમારી એક જેવી હોય ત્યારે તમારો જવાબ કેટલો આવશે? એન ફેક્ટોરિયલ જેટલો આવશે. કઈ રીતના? હું અહીંયા લખું છું એક્ઝામ્પલ તરીકે 8p8. કેટલા છે? 8p8. Okay, જો અહીંયા એન છે 8 અને આર એ 8 છે, એટલે બંને વસ્તુ સરખી હોય, એટલે એન એન જેવા હોય, સરખા હોય. એનની કિંમત એન હોય, આરની કિંમત કેટલી હોય? એન. આ બંને વસ્તુ સરખી ત્યારે તમારો જવાબ કેટલો આવે? N factorial. N factorial N કેટલો છે? 8. તો અહીંયા જવાબ કેટલો આવશે? 8 ફેક્ટોરિયલ. દાખલા તરીકે અહીંયા 10 છે, તો 10p10 કેટલા? 10p10. Okay, તમારો જવાબ કેટલો આવશે? 10 ફેક્ટોરિયલ. ઓકે, આ રીતના તમારે સોલ્વ કરવાનું થાય. આ દરેકે દરેક વસ્તુ આપણે દાખલાની અંદર સમજવાની થશે. ટૂંકમાં બંને વસ્તુ તમારી સરખી હોય ત્યારે તમારો જવાબ કેટલો આવશે? એન ફેક્ટોરિયલ જેટલો આવશે. ચલો નેક્સ્ટ, એના પછી આપણે ઉપયોગી પરિણામ નંબર આપણે 3ની અંદર જઈએ. ત્રીજા નંબરનું પરિણામ તમારું શું કહેશે, થોડું ધ્યાન આપજો એમ. અહીંયા છે NP1 બરાબર એન. કેટલા છે? NP1 બરાબર એન. કોઈ પણ પરિણામ તમારે સાબિત કરવું છે, સૌથી પહેલાં તમે શું સૂત્ર મૂકી દો. તો સૂત્ર આપણું કયું હતું? તો NPR બરાબર શું? NPR બરાબર એન ફેક્ટોરિયલ ભાગ્યા એન માઇનસ આર અને કૌંસની બાર ફેક્ટોરિયલ. ઓકે, ચલો આ સૂત્ર હતું. હવે અહીંયા તમે જુઓ, તમારે શોધવાનું શું છે? NP1. તો NP1 શોધવાનું છે, અહીંયા લખી દો NP1. Okay, હવે તમે આને હરખાવો તો એનની જગ્યાએ શું છે? એન, અને આરની કિંમત કેટલી છે? 1 છે. તો એનની કિંમત તમે એન મૂકશો અને આરની જગ્યાએ કેટલા મૂકશો? 1 મૂકશો. ચલો એનની જગ્યાએ તમારે એન જ મૂકવાના છે, તો એન ફેક્ટોરિયલ, એનની કિંમત તમારી એન અને આરની કિંમત તમારી કેટલી છે? 1 છે. કેટલી છે તમારી? 1 છે. તો આરની કિંમત તમારી કેટલી છે? 1 છે અને કૌંસની બહાર લખી દો ફેક્ટોરિયલ. હવે વિદ્યાર્થી મિત્રો થોડું ધ્યાન આપજો. હવે આપણે ઇન્ટ્રોડક્શનના વિડીયોની અંદર તમને સમજાયેલું. હવે એન ફેક્ટોરિયલ છે તો એના ભાગ પડશે. શું? એના ભાગ પડશે. કોના? એન ફેક્ટોરિયલના. ઓકે, તો એન ફેક્ટોરિયલના ભાગ બીજું કેટલા સુધી પાડશો? તો એન માઇનસ 1 ફેક્ટોરિયલ સુધી પડશે. ઓકે, હવે એન ફેક્ટોરિયલ એટલે n, n minus 1, n minus 2, n minus 3, n minus 4, આ દરેકે દરેક વસ્તુ મેં તમને ઇન્ટ્રોડક્શનમાં સમજાવેલી હતી. ઓકે, તો એન ફેક્ટોરિયલને કેટલા સુધી તમે ભાગ પાડશો? એન માઇનસ 1 ફેક્ટોરિયલ સુધી, કારણ કે મારે ઉડાડવું છે. તો એન ફેક્ટોરિયલના ભાગ પાડશું હું અહીંયા એન, એન માઇનસ 1 અને બીજું ફેક્ટોરિયલ. ઓકે, હજી આગળ જો તો એન માઇનસ 2 સુધી જોત. ઓકે, પણ હું એને કેમ નથી લખતો? કારણ કે મારે નીચેથી એન માઇનસ 1 ફેક્ટોરિયલ ઉડાડવું છે. તો એન માઇનસ 1 અને અહીંયા ફેક્ટોરિયલ. ઓકે, કોઈ ઉડે એવું ખરું? અહીંયા n minus 1 factorial factorial ઉડી ગયા, તો તમારો જવાબ કેટલો વધ્યો? અહીંયા એન વધ્યો. અને આ કોની કિંમત હતી? NP1ની. કોની કિંમત હતી? NP1. તો NP1ની તમારી કિંમત કેટલી આવી ગઈ? તમારી 1 આવી ગઈ.
ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને ડાઉટ થાય છે કે એન ફેક્ટોરિયલ ને તમે સાહેબ કેમ આ રીતના લખ્યું? તો એન ફેક્ટોરિયલ છે તો એના તમારે ભાગ પાડો તો આ રીતના પાડી. જુઓ તમે ધ્યાન આપશો અહીંયા, આ એન ફેક્ટોરિયલનો મતલબ એવો થાય અહીંયા આ n, n minus 1, n minus 2 એ રીતના આગળ ફેક્ટોરિયલ સુધી જે રીતના તમને આપેલું હોય તમારે એટલા સુધી લખવાનું થાય. ઓકે, અહીંયા એક સુધી મેં કેમ લખ્યું હતું? કારણ કે મારે નીચે n minus 1 એક ફેક્ટોરિયલ હતું, એને મારે ઉડાડવું હતું એટલા માટે. જો અહીંયા કહેતા n minus 2 factorial હોત તો હજી n, n minus 1, n minus 2 factorial. Okay, તો n minus 2 2 factorial ફેક્ટોરિયલને ઉડાડ દો તેમ. ઓકે, હવે બીજું આને એક્ઝામ્પલ દ્વારા તમારે થોડું સમજવું હોય તો કઈ રીતના આપણે આને સમજીશું? તો અહીંયા એનની કિંમત એન હોય અને આરની કિંમત કેટલી હોય? એક. એટલે જવાબ કેટલો આવશે તમારો? એન જેટલો. કઈ રીતના? તો ફોર એક્ઝામ્પલ તરીકે અહીંયા 10 P1, કેટલા? 10 P1. જો એનની જગ્યાએ 10 છે અને આરની કિંમત કેટલી છે? 1 છે, તો તમારો જવાબ એન જેટલો આવશે. અને એન કેટલો છે? 10 જેટલો આવશે. કેટલો આવશે તમારો? 10 જેટલો. બીજું એક્ઝામ્પલ તમારે કરવું હોય તો અહીંયા 15 P1. Okay, તો 15 P1 એટલે તમારો જવાબ કેટલો આવશે? અહીંયા 15 આવશે. ઓકે, એટલે જ્યારે તમને આરની જગ્યાએ કેટલા આપેલા? 1 આપેલા, તમારો જવાબ કેટલો આવશે? આગળ એન જેટલો આવશે એમ. ઓકે, ચલો એના પછી આપણે ઉપયોગી પરિણામ નંબર 4 જોઈએ. ઓકે, ચલો શું કહેશે ઉપયોગી પરિણામ નંબર 4? તો np n minus 1 બરાબર એન ફેક્ટોરિયલ. શું કહે છે? np n minus 1 બરાબર એન ફેક્ટોરિયલ જવાબ આવે. બીજું મેં તમને કીધું કે કોઈ પણ પરિણામ તમારે સાબિત કરવું છે તો તમે એને સૂત્ર મૂકીને સાબિત કરી શકો છો. ચલો સૂત્ર લખી દઉં. સૂત્ર કયું હતું? NPR બરાબર એન ફેક્ટોરિયલ કૌંસમાં n minus r factorial. Okay, ચલો હવે એક કામ કરો, અહીંયા સૂત્ર મૂકી દો. સૂત્ર આપણે જે શોધવાનું છે એને લખી દો. શું શોધવાનું છે? np n minus 1 શોધવાનું છે, np n minus 1 બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ અહીંયા એનની કિંમત કેટલી છે? એન છે. આરની કિંમત કેટલી છે? n minus 1 છે. તમે જો સૂત્ર પ્રમાણે હરખાવો તો એનની કિંમત એન છે અને આરની કિંમત કેટલી છે? n minus 1 છે. ઓકે, તો એનની જગ્યાએ એન મૂકો અને આરની જગ્યાએ તમે કેટલા મૂકશો? n minus 1. તો એનની જગ્યાએ એન, તો એન ફેક્ટોરિયલ એમના એમ ભાગ્યા અહીંયા એનની કિંમત એન છે તો અહીંયા એન એમના એમ માઇનસ અને આરની કિંમત તમે જુઓ કેટલી છે? n minus 1. બીજું આ પદ છે તમે શેમાં લખશો? કૌંસમાં. તો આ નિયમના માઇનસ અને આરની કિંમત કેટલી છે? n minus 1. તો અહીંયા કૌંસમાં લખો n minus 1 અને કૌંસ મોટો પૂરો અને બારી ફેક્ટોરિયલ. ઓકે, ચલો આને શોધવાનું છે અને થોડી વાર માટે છોડી મૂકો. ચલો ઉપર એન ફેક્ટોરિયલ એમના એમ, નીચે થોડું ધ્યાન આપજો આ એન, બીજો બારે માઇનસ નિશાની છે તમે જોઈ શકો છો અને ગણિતનો નિયમ છે બારે માઇનસ નિશાની હોય તમે આનો કૌંસ ખોલશો તો એની નિશાની ચેન્જ થઈ જશે. તો n minus 1 છે શું થઈ જશે અહીંયા? n plus 1 થઈ જશે. ઓકે, અને બારે ફેક્ટોરિયલ. ઓકે, તમે જો એન શેમાં છે? પ્લસમાં છે, એન શેમાં છે? માઇનસમાં, તો આ બંનેનો લોપ થઈ ગયો. ઓકે, ચલો હવે ઉપર કેટલા વધ્યા? અહીંયા એન ફેક્ટોરિયલ વધ્યા. ઓકે, અને નીચે કેટલા વધ્યા? અહીંયા એક ફેક્ટોરિયલ. કેટલા વધ્યા? એક ફેક્ટોરિયલ. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ અહીંયા આ એન ફેક્ટોરિયલનો જવાબ 1 એન ફેક્ટોરિયલ. ઓકે, અને બીજું એક ફેક્ટોરિયલનો જવાબ કેટલો આવશે? તો એક ફેક્ટોરિયલનો જવાબ તમારો કેટલો આવશે? 1 આવશે. ઓકે, હવે નીચે તમે 1 લખો કે ના લખો, ઓકે, તો નીચે કંઈ ફરક પડતો નથી. તમારો જવાબ કેટલો આવ્યો અહીંયા? એન ફેક્ટોરિયલ જેટલો. કેટલો? એન ફેક્ટોરિયલ જેટલો જવાબ આવી ગયો. ઓકે, અને આ તમારો કોનો જવાબ હતો? એન ફેક્ટોરિયલ. તો જવાબ હતો તમારો કેટલો? એનપી એન માઇનસ વનનો. ઓકે, કોનો? NP N minus one. Okay, તો એનપી એન માઇનસ વન બરાબર તમારો જવાબ કેટલો આવશે? એન ફેક્ટોરિયલ જેટલો આવશે. કઈ રીતના? હવે તમારે ફોર એક્ઝામ્પલ તરીકે સમજવું હોય અને કે કઈ રીતના આવે, તો એક કામ કરો, આ એનની કિંમત કેટલી છે? એન છે, તો કોઈ સંખ્યા લખી દઉં દાખલા તરીકે અહીંયા 9. કેટલા? 9. અહીંયા પી, અહીંયા જો એનમાંથી તમે કેટલા બાદ કર્યા છે? 1 બાદ કર્યા છે. ઓકે, તો એન કેટલા છે? 9 છે. ઓકે, તો 9માંથી એક જાય કેટલા વધશે? 8 વધશે. કેટલા વધશે? 8 વધશે. ઓકે, તો અહીંયા જો 9p8 કેટલા છે? 9p8, અને એનો જવાબ કેટલો આવશે? એન ફેક્ટોરિયલ જેટલો. એન કેટલો છે તમારો? 9. તો આનો જવાબ આવશે કેટલો? 9 ફેક્ટોરિયલ. ઓકે, ચલો એના પછી આગળ જઈએ આપણે. દાખલા તરીકે હું અહીંયા મૂકી દઉં 7. કેટલા મૂકી દઉં? 7. તો એનની કિંમત કેટલી મૂકી? 7. તો આ એન છે તો એનની જગ્યાએ 7 મૂક્યા. ઓકે, બીજું આ પી એમના એમ, પી એમના એમ, એન માઇનસ વન, આરની કિંમત છે એન માઇનસ વન, તો એન કેટલો છે? 7 છે. તો 7 માઇનસ 1 એટલે કેટલા? 6. તો 7p6, અને એનો જવાબ કેટલો આવશે? તો તમારો એન ફેક્ટોરિયલ જેટલો, એન કેટલો છે તમારો? 7 ફેક્ટોરિયલ જેટલો જવાબ આવશે. ટૂંકની અંદર અહીંયા જે સંખ્યા હોય એના કરતાં એક સંખ્યા ઓછી હોય તો તમારો જવાબ આવશે આગળના એન ફેક્ટોરિયલ જેટલો જવાબ આવશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા ચારે ચાર જે ઉપયોગી પરિણામો હતા ક્રમચયને લગતા, જે અહીંયા આપણે સોલ્યુશન કરી નાખ્યું છે. ઓકે, જો આ ચારે ચાર તમને પરિણામો આવડે છે તો 100% તમને દાખલો આવડશે. બીજું ના આવડે તો ટેન્શન લેવાની, ગભરાવાની કોઈ જરૂર નથી. ઓકે, આપણે હજી સ્વાધ્યાય 6.1ની અંદર જે પણ દાખલા આપેલા છે દરેકે દરેક વસ્તુ આપણે ડીપમાં શીખવાની છે. બીજું વિડીયો થોડો મારો લોંગ થશે કારણ કે દરેકે દરેક વસ્તુ હું તમને ડીપમાં શીખવવાની કોશિશ કરું છું. નાનામાં નાનું સાદુરૂપ આવશે. ઓકે, હું તમને સમજાવીશ. મારો ટાર્ગેટ નથી કે ફટાફટ વિડીયો પૂરો કરી દેવો. તમે તમારો કિંમતી ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ કરો છો એના બદલાની અંદર તમને આવડતું હોતું હોવું જોઈએ. ચલો આટલી વસ્તુ શીખી લીધી છે તો ફટાફટ તમે હવે 6.1ની અંદર આવતા રહેશો. ત્યાં આગળ આપણે દરેકે દરેક દાખલાનો આપણે પૂરેપૂરું સાદુરૂપ આપી અને એનો અભ્યાસ કરવાનો છે. ઓકે, ચલો આવતા રહો ફટાફટ દાખલાની અંદર.